ગીર સોમનાથના વડનગર ગામે મોડી રાત્રે સિંહણે વાછરડાનો શિકાર કર્યો છે. ગામના રસ્તા પર એકલવાયું વાછરડુંને સેંકડોની અંદર માદા સિંહે મોતને ઘાટ ઉતાર્યું છે. સમગ્ર ઘટના ગામના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ગીર સોમનાથના ગ્રામ્ય વિસ્તારમાં નાનું રઝળતું વાછરડું રાત્રિના સમયે ગામની ગલીઓમાં શિકાર થયું છે. વન્ય પ્રાણી હાલ ચોમાસામાં મચ્છરોના ત્રાસથી બન્યા છે હેરાન, લઈને પ્રાણીઓ ગીરની બહાર ગ્રામ્ય વિસ્તારમાં પહોંચી રહ્યા છે. Story report by Parag Sangtani, Gir Somnath.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
ઉન્નીસ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ માળ ને ઈ કેવી લાગે છે તમને?
બહુ બીજ. ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે, બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. બધી ના ના, પોટ જામ માંથી એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો અમે.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?